હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક એવી રેસીપી લઈ આવ્યા છીએ કે બધા હિન્દુ ઘરમાં બનતું જ હશે અને આ રેસીપી એવી છે કે તમે ગમે ત્યારે બનાવી શકો છો અને માતાજીના નિવેદ થાય છે ને ત્યારે આ રેસીપી લોકો ચોક્કસ બનાવે છે. તો આજે આપણે કંસારની રેસીપી લઈ આવ્યા છીએ. હવે મારા ઘરમાં છે એ આ બાટ લાપસી કહેવાય છે, તો બાટ લાપસી થાય છે, તો હું આ જ રીતે લાપસી બનાવું છું. અને આપણે મારા મમ્મી ને દાદી ને બધા એવી રીતે બનાવતા કે મારા સાસુ બનાવતા, તો એ લોકો કોઈ તપેલામાં કે કડાઈમાં બનાવતા, પણ અત્યારે મેં થોડીક એની ઇઝી મેથડ કરી નાખી છે, શોર્ટ કરી નાખી રેસીપી કે હું આજે કુકરમાં બનાવીશ. હવે કંસાર છે એ કુકરમાં બનાવશો તો દાણો એકદમ સરસ ચડી જશે, દાણો એકદમ છૂટો થશે અને બહુ સરસ બને છે. તો એ રેસીપી આજે આપણે જોશું. અને કંસાર છે તો નવરાત્રિમાં લાપસી જેને નિવેદ ચડતા હશે માતાજીના એ લોકો ચોક્કસ બનાવતા હશે. તો હું આજે કુકરમાં કંસાર બનાવીશ, તો તેના માટે સામગ્રી જોઈ લઈએ. મેં અત્યારે આ ઘઉંનો કરકરો લોટ લીધું છે, ઝીણો લોટ નથી, આ કરકરો છે. પાણી છે, ગોળ છે, સુગર અને ઘી. હવે માપની વાત કરીએ તો બે વાટકી, આ વાટકી જે લીધી છે પાણીની એ જ વાટકી મેં બે વાટકી લોટ લીધું છે. બે વાટકી લોટ સામે એક વાટકી પાણી અને એક વાટકી ગોળ. હવે આ મિશ્રણ છે એને આપણે પહેલાં ગરમ કરવાનું છે. તો ગોળને અને પાણીને એકદમ સરસ ગરમ કરવા મૂકી દઈએ. માપ પરફેક્ટ છે તો તમે પરફેક્ટ રીતે કરશો તો એકદમ સરસ રેસીપી બનશે. તો પહેલાં આપણે એને ગરમ કરી, મેં ગોળ અને પાણીને ગરમ કરવા માટે મૂક્યું છે. હવે બીજી પ્રોસેસ, એમાં આપણે તેલનું મોણ દેવાનું છે. ત્રણથી ચાર ચમચી જેટલું આપણે એમાં તેલ ઉમેરી દઈશું અને સરસ આપણે લોટને મોણ આપી દેવાનું છે. પહેલાંના મારા મમ્મી દાદી કે મારા સાસુ જે રેસીપી બનાવતા ને કડાઈમાં, એનામાં વાર બહુ લાગતી અને દાણો પણ જલ્દી ફૂટતો નથી. પણ કુકરમાં તમે બનાવો છો તો એકદમ સરસ દાણો પણ ફૂટી જશે અને છૂટી એકદમ લાપસી થશે. એટલે તમે ગમે ત્યારે કંસાર તમારા નિવેદ કરતા હો માતાજીના ત્યારે તો તમે આ ચોક્કસ બનાવી શકો છો. પણ તમારા ઘરમાં જો સ્વીટ ખવાતી હોય ને લાપસીના શોખીન હો તો આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. કેમ કે મને પર્સનલી લાપસી બહુ ભાવે છે. મને આ લાપસી પણ ભાવે છે અને ફાડા લાપસી જે મેં આગળ વિડીયો અપલોડ કરેલો છે એ લાપસી પણ મને ખૂબ ભાવે છે. તો હું લાપસી અવારનવાર બનાવતી હોઉં છું. તો આપણે સરસ મોણ દઈ દીધું છે અને તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ મોઈ ગયું છે. હવે આપણે આ ગોળવાળું પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એકવાર એને ગાળી લઈએ, કારણ કે ઘણીવાર ગોળમાં કચરો હોય છે તે બધું નીકળી જાય. અને માતાજીના નિવેદ કરતા હોઈએ તો આ બધું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.
કેમ કે માતાજી પ્રેમની ભૂખે હોય છે, માતાજીને બીજું કાંઈ નથી જોતું. એક ચપટી તમે લાપસી જુવારો છો તો માતાજી તમારા કુટુંબને આખા વર્ષ રક્ષણ કરે છે. તો તમે માતાજીના નિવેદ ચાર નવરાત્રિ ચોક્કસ કરજો, કેમ કે બધાના ઘરમાં થતા જ હશે કે નવરાત્રિની આઠમના દિવસે બધા લોકો પોતાના ઘરે નિવેદ કરે છે. તો ચાર નવરાત્રિ આપણે નિવેદ કરવા અને માતાજીને પ્રસાદી ધડાવી ચડાવી અને આપણે બધાએ પ્રસાદી લેવાની હોય છે. થોડુંક આ પાણી ઠંડુ કરી લઈએ. હવે આ જે છે પાણી એ આપણે આમાં રેડી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે મેં આવી રીતે એક કેકનું ટીન લીધું છે. તમારા પાસે જે કોઈ વાસણ હોય કે કુકરમાં આવી જતું હોય એવા વાસણ લેવાનું છે કે કુકરમાં તમે ફિટ કરી શકો, અંદર રાખી શકો અને એને લાપસી કરી શકો. તો મેં અત્યારે આ એક ડબ્બો લીધો છે. હવે એની ઉપર આપણે આવી રીતે એક ડીશ ઢાંકી દેવાની છે અને કુકરમાં નાખી અને આની પાંચથી છ સીટી કરશું. ઘણા લોકો કહે છે ત્રણ સીટી, પણ ત્રણ સીટી નહીં, પાંચથી છ સીટી કરશો એટલે તમારી લાપસી એકદમ તૈયાર હશે. તો આપણે કુકરને સીટી કરી લઈએ. તો આપણે લાપસી એકદમ સરસ તૈયાર છે. હવે એને બીજા વાસણમાં આપણે લઈ લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ છે અને માપ પરફેક્ટ હતું એટલે તમે જ્યારે પણ બનાવશો ત્યારે તમારી લાપસી પરફેક્ટ જ બનશે. એટલે ગરમ છે થોડીક, દાણો એકદમ સરસ છૂટું થઈ જશે હમણાં જ. થોડીક આપણે એને ઠંડી કરી લઈએ. માપ પરફેક્ટ હોય એટલે રેસીપી પરફેક્ટ જ બને. પહેલાં આપણે એને આવી રીતે ઠંડી કરીને છૂટી કરી લઈએ. તમે જોઈ શકો છો દાણો એકદમ છૂટું સરસ થઈ ગયું છે. અને કોઈ પણ જાતના મનમાં વેમ ન લઈ આવતા કે કુકરમાં ન થાય ને આમાં ન થાય ને એવું ના હોય. તમે ખાલી પ્રેમથી માતાજીને નિવેદ ચડાવો છો તો માતાજી આપણા પ્રેમના ભૂખ્યા છે. ઠંડુ થાય એટલે આપણે સર્વ કરશું. તો તમે જોઈ શકો છો એકદમ દાણો સરસ છૂટો પડી જાય છે. આ તમે જોઈ શકો છો કે એકદમ છૂટી સરસ થઈ છે. તો તૈયાર છે આપણી બાટ લાપસી. ઘણા લોકો એને કંસાર પણ કહેતા હોય છે. તો આપણે સર્વ કરી લેશું.
એકદમ ટેસ્ટી એવી આપણી લાપસી તૈયાર છે. સર્વ કરી લઈએ. અમારે જ્યારે માતાજીના નિવેદ થાય છે ત્યારે આવી રીતે સર્વ થાય છે, તે તમને હું તમને બતાવું. ઉપરથી ઘી, ખાંડ નથી નાખતા અમે, ઘણા લોકો ઉમેરતા હોય છે, પણ અત્યારે આપણે થોડીક એમાં લેશું થોડુંક બુરું ખાંડ. જો તમને મોડી લાગતી હોય તો તમે ઉપરથી બુરું બુરું ખાંડ લઈ લઈ શકો છો, પણ ઘી વધારે પડતું હોય છે. તો તૈયાર છે એકદમ ગરમા ગરમ એવી બાટ લાપસી કે કંસાર તમે જે કહેતા હોય. મારા ઘરમાં માતાજીના નિવેદ થાય છે અને આવી રીતે અમે ઘણું બધું ઘી નાખી અને માતાજીને પ્રસાદ ધરાવીએ છીએ અને પછી બધા લોકો ઘરના સાથે બેસીને પ્રસાદ લઈએ છીએ. તો તમે પણ ચોક્કસ તમારા ઘરે આ રેસીપી બનાવજો. અને એવું નથી કે નિવેદ થાય ત્યારે જ તમે બનાવીને ખાઈ શકો, તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે બનાવીને આ પ્રસાદી લઈ શકો છો અને ખાઈ શકો છો. બધાને મારા જય માતાજી.